કપુરાઈ પોલીસ સ્ટેશનના બે પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ અને સિંહ ખોટી રીતે નાણાં પડાવવા માટે અને ખોટા કેસમાં ફસાઈ દેવાની ધમકીઓ આપે છે તેવા આક્ષેપ સાથે તેમના વિરુદ્ધ આજરોજ મહિલાઓ પોલીસ કમિશનર નરસિંહ કોમરને રૂબરૂમાં ફરિયાદ આપી હતી રાજેન્દ્રસિંહ અને રણજીતસિંહ અને સંજયસિંહ કે જેઓ કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે તેઓ દ્વારા વિજય ઠાકરડાને ખોટા કેસમાં ફસાવી પૈસા પડાવવાનું કામ કરી રહ્યા છે અને ધમકી આપી રહ્યા છે

પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ પગલાં ભરવા માટે પોલીસ કમિશનર કચેરી આવ્યા હતા અને પોલીસ કમિશનર નરસિંહા કોમરને રૂબરૂ મળીને અરજી આપી હતી અને પોલીસ કમિશનરે આની ઉપર તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી અમે કમિશનર ઓફિસે આવ્યા છે મારા હસબન્ડને એ કરે છે કપોર પોલીસ સ્ટેશનથી રાજેન્દ્રસિંહ સંજય રબારી અને રણજીતસિંહ પોલીસ ત્રણે ત્રણ ખોટું નામ હેરાન નામ હેરાન કરે છે પરમ દિવસે પચીસ તારીખે રાત્રે દારૂ પકડાયો વિદેશી દારૂ જથ્થો એમાં મારા husband નામ ખોટું નાખી દીધું છે આરોપી સામેથી થી કે છે એ લોકો બે વાલીયા છોકરાઓ કે અમારું છે આમાં કોઈ કોઈને લેવા દેવા નથી તો પણ એ લોકોએ નામ મારા husband નું ખોટું નાખી દીધું છે પૈસા માટે પૈસા પડાવવા માટે ખોટી રીતે જ અને હેરાન કરે છે પૈસા માટે અને ખોટા ખોટા કેસ કરી નાખ્યા છે મારા husband મારા કેટલા દિવસ બીમાર હતા એ દિવસે સાડીચારસો સુગર હતું

કપૂર પોલીસ દ્વારા અમને વધારે હેરાન કરે છે જે નામ નથી અમે ધંધો પણ નથી કરતા તો પણ વિજય ઠાકોરનું જ નામ વારે ઘડી લોકો છે અને વોન્ટેડ જાહેર કરે છે પૈસા માટે સંજય રબારી અને રણજીત સિંહ અને રાજેન્દ્ર રાજેન્દ્રસિંહ અમે તરસાલી દ્વારકેશ માં રહીએ છીએ પોલીસ દ્વારા વારે ઘડી એમ જ કે છે કે હવે તમારે વોન્ટેડ રાખીને તમારા જોડે પૈસા મળે ને એટલે તમારું નામ લખે છે અમે હા ઘરે આવે છે બે જન આવે ત્રણ જન આવે કોઈ પણ ટાઈમે એ આઈ ને ભલ્લેપુરા અમારા ઘર નો તપાસ કરે છે ગમે ત્યારે અડધી રાતે પણ આવે છે કોઈ પણ ટાઈમે આવે છે ઘરે પોલીસ વાળા કપૂર ઐ police station ના અમે કોઈ ને નથી કરી આજે commissioner sir કરી છે રમીલાબેન પટેલ